રાજ્ય સરકાર દ્વારા રાજ્યના સરહદી જિલ્લાના ગામો ધરાવતા kutch, પાટણ, બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામોમાં થર્ટી નાઇન આઈપીએસ અધિકારીઓને સરહદી ગામોની મુલાકાત લઈ રાત્રિ રોકાણ કરી રાત્રિ સભા તથા ગામ લોકો સાથે ચર્ચા કરી સમસ્યા અંગેની વિગતો મેળવી. તે અન્વયે રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક હેઠળના બેલા, મોવાણા, કુડા, લોદ્રાણી, નાગપુર, ગઢડા તથા ખડીરના રતનપર, અમરાપર, જનાણ, ધોળાવીરા, કલ્યાણપર સહિતના ગામોની મુલાકાત લીધી હતી. જેમાં ખડીર અને રાપર તાલુકાના સરહદી ગામોની મુલાકાત લેતા આઈપીએસ અધિકારીઓ, જેમાં રાજુ ભાર્ગવ, એડજી હથિયારી બેલા, મોવાણા, પિયુષ પટેલ, એડજી એસીબી ધોળાવીરા, જનાણ, બ્રિજેશ ઝા, પોલીસ કમિશનર રાજકોટ લોદ્રાણી, રસાજી ગઢડા, ચિતન્ય માંડલિક ડીઆઈજી અમરાપર ખડીર કલ્યાણપર, ડોક્ટર જી એ પંડ્યા ડીઆઈજી રતનપર ખડીર વગેરે જોડાયા હતા. જેમાં નર્મદા, પાણી, બેંક, આરોગ્ય, શિક્ષણ, રોજગારી, વાહન વ્યવહારની સમસ્યા રજૂ કરી હતી. જે અંતર્ગત તમામ અધિકારીઓએ નોંધ કરી સરકાર સમક્ષ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આઈપીએસ અધિકારીઓની મુલાકાત સમયે તમામ ગામોમાં સરપંચ, આગેવાનો, ગામ લોકો તથા સ્થાનિક અધિકારીઓ સાથે ખાટલા બેઠક યોજી હતી. તદુપરાંત પૂર્વ kutch જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, બીએસએફના કમાન્ડન્ટ અનિલકુમાર યાદવ, નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા, ખડીર પીઆઈ એમ એન દવે, લાકડિયા પીઆઈ જે એમ જાડેજા, આડેસર પીઆઈ જે એમ વાળા, L C B P S I D G Patel, Samakhiyali P S I C S Gadhvi, Balasar P S I V A Jha તથા પોલીસ અધિકારીઓ અને બીએસએફના અધિકારીઓ વગેરે જોડાયા હતા.